આજે આપણે નવી રીતે ટીંડોળા બટેટાનું શાક બનાવીશું. આ શાક બનાવવા માટે આપણે ઓછા મસાલા ઉપયોગ કરીશું, છતાં પણ આ શાક બહુ જ ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અઢીસો ગ્રામ ટીંડોળા અને એક મીડિયમ સાઇઝનું બટેકું લીધું છે. ટીંડોળાને મેં સારી રીતે ધોઈ લીધા છે. ટીંડોળાને હું ચાર ભાગમાં સમારી રહી છું. ટીંડોળા હંમેશા નાના અને કૂણા હોય તેવા જ પસંદ કરવા, જેથી શાક પણ ઝટપટ ચડી જાય છે અને ખાવામાં ટેસ્ટી પણ લાગે છે. હવે બટાકાની છાલ ઉતારીને આ રીતે બટાકાની પતલી સ્લાઇસ કરી લઈશું અને સ્લાઇસમાંથી આ રીતે આપણે ઊભા સમારી લેવાના છે. મેં બધા ટીંડોળા બટાકાને સમારી લીધા છે. સમારીને શાકને તમારે એકથી બે પાણીએ ધોઈ લેવાનું. હવે કઢાઈમાં ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ, અડધી ચમચી જીરું, વન ફોર ચમચી હિંગ, પાંચથી છ મીઠા લીમડાના પાન, અડધી ચમચી હળદર ઉમેરી સમારેલા ટીંડોળા બટેકાને ઉમેરી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરીશું. શાકને લો ફ્લેમ પર જ ઢાંકીને થવા દેવાનું છે. બે મિનિટ જેવું થાય એટલે શાકને હું હલાવી લઈશ અને ઢાંકીને થવા દઈશું. શાકમાં આપણે સહેજ પણ પાણી નાખ્યું નથી, એટલે શાકને તમારે વચ્ચે વચ્ચે હલાવી લેવાનું, જેથી શાક તળિયે ચોંટી ન જાય. હવે પાંચ મિનિટ જેવું થયું છે, આપણે શાકને ચેક કરી લઈશું. શાક હજુ મને થોડું કાચું લાગે છે, એટલે ફરી આપણે ઢાંકીને બે મિનિટ જેવું થવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ટીંડોળા અને બટેકા બંને સરસ સોફ્ટ થઈ ગયા છે. આ સમયે આપણે શાકમાં મસાલા કરી લઈશું. તો એક ચમચી તલ, બે ચમચી જેટલા શેકેલા શિંગદાણાનો ભૂક્કો ઉમેરી દોઢ ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી મિક્સ કરીશું. શાકને ઢાંકીને એકાદ મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી મસાલાની કચાશ દૂર થઈ જાય. ઉપરથી એક ચમચી ગોળ ઉમેરી મિક્સ કરી લેવાનું છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. ગોળ સરસ ઓગળી જાય એટલે અડધો લીંબુનો રસ નીચવીને મિક્સ કરી લેવું. લાસ્ટમાં ગેસ બંધ કરી ઉપરથી થોડી કોથમીર ઉમેરી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. તૈયાર છે નવી રીતે ટીંડોળા બટેકાનું શાક. તો તમે પણ મારી રીતે એકવાર ટીંડોળા બટેકાનું શાક બનાવો અને મને કોમેન્ટ કરીને જણાવો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.